ચાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે પાર્ટ ટુ, આની પહેલાના લેક્ચરની અંદર આપણે પાર્ટ વન જોયો. પાર્ટ વનની અંદર જે ટોપિકો હતા એ જ ટોપિકના એમસીક્યુ હજી કન્ટિન્યુ આપણે ચાલુ રાખવાના છે. તો એની અંદર આપણે પાર્ટ ટુમાં સમાવેશ કર્યો છે. એ જ ટોપિક જોઈ શકો છો તમે, સ્ક્રીન પર છે. તો મિત્રો, રેડી છો? ઓકે, સ્ટાર્ટ કરીએ. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ. રકમને આપણે વાંચીએ. સ્થાન સદિશ આર બરાબર three i caret plus two j caret plus three k caret મીટરે એક બિંદુને લાગતું બળ, એક બિંદુએ લાગતું બળ આપેલું છે, તો ઉગમ બિંદુ આસપાસ ટોર્ક શોધો. અહીં મિત્રો તમને પહેલા તો સ્થાન સદિશ આપ્યો છે, સાથે સાથે બળ આપ્યું છે અને મેળવવાનું કીધું છે ટોર્ક. ટોર્કનું સૂત્ર શું? તો કે ટોર્ક એટલે લંબ અંતર ગુણ્યા બળ. ઓકે, અંતર બી આપ્યું છે, બળ પણ આપ્યું છે, તો ટોર્ક સીધું મળી જાય. તો આપણે મિત્રો સ્ટાર્ટ કરીએ. આપણે મેળવવાનું છે ટોર્ક ટાઉ. ઓકે, ટાઉનું મૂલ્ય મેળવવાનું છે. તો torque tau is equal to તો કે આર ક્રોસ એફ, અંતર ગુણ્યા બળ. It's okay. ચાલો, તો આર ક્રોસ એફ તો મેળવી લઈએ આર ક્રોસ એફ. તો tau is equal to R cross F is equal to, આપણે નિશ્ચાયક સ્વરૂપ એટલે ઇઝી પડે, I caret j caret k caret. ચાલો, આરની વેલ્યુ લઈ લ્યો, થ્રી ટુ થ્રી એટલે થ્રી ટુ થ્રી. ચાલો, એફની લઈ લો, two minus three and four. ચાલો, ઓકે, આની મદદથી સોલ્વ કરીએ. પેલા આઈ કેરેટ લ્યો એટલે ઊભી હરોળ અને આડી હરોળને તમે લોપ કરી દો, તો અહીંયા ક્રોસ ગુણાકાર કરવાનો આ બે વચ્ચે. રેડી? ચાલો, આઈ કેરેટ તમે જ્યારે લેશો ત્યારે તો શું થશે અહીંયા? It's is equal to I caret cross ગુણાકાર કરો, ચાર ગુણ્યા બે એટલે આઠ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ નવ. ચાલો, પૂરું. અહીંયા માઇનસ આવે પણ પ્લસ જે કેરેટ કરવું હોય ને તો ક્રોસ ગુણાકાર આમાં જે કર્યો એના કરતાં ઉલટો કરવાનો. ચાલો, હવે જે કેરેટ તમે લો એટલે એની ઊભી હાર અને આડી હરોળ લોપ કરો. હવે આપણે આમ ક્રોસ ગુણાકાર નથી કરવાનો, આપણે કરવાનો છે આમ, ત્રણ ગુણ્યા બે એટલે સિક્સ માઇનસ ચાર ગુણ્યા ત્રણ એટલે બાર. રેડી? આ પ્લસ લીધું એટલે ધ્યાન આપજો ખાસ, પ્લસ. ચાલો, કે કેરેટ, આનો વારો આવ્યો, ઊભી આર આડી આર, તો અહીંયા ક્રોસ ગુણાકાર આવશે. ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ નવ, માઇનસ બે ગુણ્યા બે એટલે ચાર. ચાલો, ઓકે, is equal to આઠ માઇનસ માઇનસ પ્લસ થશે એટલે આઠ દુ સોળ ને સત્તર, એટલે આવશે સત્તર આઈ કેરેટ પ્લસ છ માઇનસ બાર એટલે minus six j caret, minus નવ માઇનસ ચાર, નવ ને ચાર તેર, એટલે માઇનસ તેર કે કેરેટ આવી ગયું મિત્રો. તો આ ટોર્ક મળી ગયું ટાઉ. ચાલો જોઈ લો, આન્સર છે કે નથી ચેક કરી લો. સત્તર i caret minus plus minus, હા હજી આને આપણે પ્લસ છે અને માઇનસ છે, રેડી? તો આપણે ટોર્ક ટાઉ બરાબર સત્તર i caret plus minus minus six j caret minus તેર k caret. This is a right answer, તમે જોઈ શકો છો મિત્રો, it's okay. ચાલો તો ચેક કરો, સત્તર i caret plus six j caret minus તેર, અને પ્લસ છે એટલે ઓપ્શન નહીં આવે. સત્તર i caret minus six j caret minus તેર k caret is the right answer. Option B is the right answer. ચાલો મિત્રો, ખ્યાલ આવી ગયો ને? રેડી? ઓકે, આ ટોર્ક સીધું સૂત્ર. ચાલો નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ મિત્રો. બારમો એમસીક્યુ છે. એ બરાબર i caret minus two j caret plus three k caret. A આપ્યો છે, બી આપ્યો છે, આ બંને સદિશો પરસ્પર લંબ છે. આ બે સદિશો આપ્યા છે, એ આપ્યો છે અને બી આપ્યો છે. ઓકે, બંને લંબ છે તો એન ની વેલ્યુ ગણો. ઓકે, it's okay. અહીંયા તમને સ્પષ્ટ કીધું છે કે એ લંબ બી તો A dot B is equal to zero થાય. જ્યારે બે સદિશો લંબ હોય ને ત્યારે એનો અદિશ ગુણાકાર મિત્રો ઝીરો થાય. એ આપણે અદિશ ગુણાકારના ગુણધર્મમાં જોઈ ગયા છે. તો ડોટ ગુણાકાર કરી નાખો આ બે વચ્ચે. ચાલો, માટે અહીં કહી શકીએ કે એ ડોટ બી આપણે મેળવવાનું છે એન, બરાબર ને? એ એટલે i caret minus two j caret three k caret dot, ચાલો three j caret plus N k caret. ચાલો ડોટ ગુણાકાર કરી નાખીએ. A dot B is equal to I dot J zero, I dot J zero, I dot K zero. ચાલો આનો ગુણાકાર કેન્સલ, એટલે minus two into three, minus two into three, J dot J J dot J, ready. ચાલો પછી જે ડોટ કે ઝીરો, કામ પતી ગયું. ચાલો આનું આની વાત K dot J zero plus three K three into N એટલે three N K dot K, ready. ચાલો A dot B is equal to ત્રણ ગુણ્યા બે એટલે minus six, J dot J એટલે one plus three N K dot K એટલે વન. ચાલો પણ એ ડોટ બી બરાબર શું લેવાનું? ઝીરો. તો આ ઝીરો લો, માઇનસ સિક્સ આ બાજુ લાવો તો થ્રી એન બરાબર સિક્સ, તો એન બરાબર ટુ. It's okay. ચાલો એનની વેલ્યુ તમને મળી ગઈ બે, તો option A is the right option, N બરાબર ટુ. ઓકે, બહુ સિમ્પલ એન્ડ સોબર. હા, કદાચ મિત્રો, વિદ્યાર્થી મિત્રો, અહીંયા લંબ કીધું છે, પણ જો એમ કહે કે એ અને બી બંને સદિશો છે અને બંને સમાંતર છે તો એનનું મૂલ્ય મેળવો. તો મિત્રો જ્યારે સમાંતર હોય ને ત્યારે સદિશ ગુણાકાર છે એ શૂન્ય થાય. જ્યારે બે સદિશો સમાંતર હોય ત્યારે સદિશ ગુણાકાર શૂન્ય થાય અને બે સદિશો લંબ હોય ત્યારે મિત્રો અદિશ ગુણાકાર ઝીરો થાય. એટલે એ પણ બની શકે કે આ લંબની જગ્યાએ તમને સમાંતર પૂછી કાઢે, હે ને, રાઈટ? સમાંતર પૂછે ત્યારે એ ક્રોસ બી, બરાબર છે ને? લંબ પૂછે ત્યારે એ ડોટ બી બરાબર ઝીરો થાય અને લંબની જગ્યાએ સમાંતર પૂછે તો મિત્રો A cross B is equal to zero થાય. આ ખાસ ધ્યાન રાખજો, આ પર આધારિત એમસીક્યુ પૂછાઈ શકે. It's okay. ચાલો નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ મિત્રો. ચાલો નેક્સ્ટ, એકમ સદિશને જો એકમ સદિશને પોઈન્ટ પાંચ આઈ કેરેટ માઇનસ પોઈન્ટ આઠ J caret plus C K caret વડે રજૂ કરવામાં આવે તો સી ની વેલ્યુ કેટલી હોય? આ તમને એકમ સદિશ આપ્યો છે. ચાલો આને કોઈ બી લઈ લો, તો આપણે સી ની વેલ્યુ મેળવવાની છે, એ પાકું છે. એકમ સદિશ આપણે લઈ લઈએ. ચાલો આર કેરેટ, આર કેરેટ બરાબર પોઈન્ટ પાંચ આઈ કેરેટ પોઈન્ટ આઠ J caret plus C K caret. હાલો આનું મૂલ્ય લઈ લઈએ એટલે મોડ ઓફ આર કેરેટ, બરાબર ને? Mod of R caret is equal to under root ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. It's okay. ચાલો આની વેલ્યુ વન આવી ગઈ. એકમ સદિશની વેલ્યુ વન હોય, એકમ સદિશનું મૂલ્ય એક હોય, અંડર રૂટ. ચાલો આ કેટલું થશે? તો કે પોઈન્ટ પચીસ રેડી? વત્તા માઇનસ પોઈન્ટ આઠ એટલે પોઈન્ટ ચોસઠ પ્લસ સી સ્ક્વેર. વર્ગમૂળને આ બાજુ પછી લઈ જશું. ચાલો, વન બરાબર અંડર રૂટ પોઈન્ટ ચોસઠ પોઈન્ટ પચીસ, પાંચ ને ચાર નવ, છ ને બે આઠ, એટલે point eighty nine plus C square. ચાલો, બંને બાજુ વર્ગ કરો. રેડી? તો એકનો વર્ગ બરાબર પોઈન્ટ નેવ્યાસી પ્લસ સી સ્ક્વેર. એકનો વર્ગ એક, પોઈન્ટ નેવ્યાસી પ્લસ સી સ્ક્વેર પોઈન્ટ નેવ્યાસી, તો સી સ્ક્વેર બરાબર વન માઇનસ પોઈન્ટ નેવ્યાસી, તો C square is equal to point eleven, તો C is equal to under root point eleven. It's okay. ચાલો, આવી ગયું મિત્રો, જોઈ શકો છો point eleven under root, option B the right option. ચાલો, રેડી? સમજ પડે છે ને મિત્રો? ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ. અહીંયા તમને બે સદિશો છે, એમની વચ્ચેનો ખૂણો મેળવવાનો કીધો છે. ઓકે, એક સદિશ અહીંયા આપ્યો છે અને બીજો અહીંયા આપ્યો છે. ચાલો, એ બેના નામ આપી દઈએ અને એ આપી દઈએ. એ બરાબર two i caret, three j caret plus k caret અને બી આપ્યો છે minus three i caret plus six k caret. તો બે વચ્ચેનો ખૂણો તમારે મેળવવાનો છે. ઓકે, ચાલો ક્રોસ ગુણાકારથી જ ખૂણો મેળવી લઈએ. એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા, તો cos theta is equal to A dot B છેદમાં એ બી. ચાલો, એ ડોટ બી એટલે two i caret, three j caret plus k caret dot minus three i caret, six k caret છેદમાં એનું મૂલ્ય. આના ઉપરથી mod of A, mod of A એટલે એ ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. ડાયરેક્ટ લઉં છું, બે નો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ અને એક, નવ ને એક દસ, ચૌદ, અંડર રૂટ ચૌદ. ચાલો રેડી. આના ઉપરથી mod of B, mod of B બરાબર બી. ભાઈ મૂલ્યનું મેળવવું હોય તો શું? ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, હે ને? ચાલો ઘટક બે છે, માઇનસ ત્રણ નો વર્ગ નવ પ્લસ છ નો વર્ગ છત્રીસ, એટલે અંડર રૂટ ફોર્ટી ફાઈવ, પિસ્તાલીસ. ચાલો આવી ગયું. એટલે અંડર રૂટ ચૌદ અંડર રૂટ ફોર્ટી ફાઈવ. ચાલો તો cos theta is equal to, ચાલો ગુણાકાર, ટુ I dot I એટલે two into minus three, I dot I એટલે વન. ચાલો પૂરું. પછી I dot K, I dot K એટલે ઝીરો મિત્રો, યાદ છે ને? ઓકે, ચાલો પૂરું. Three J dot I zero, three J dot K zero. ચાલો આનો વારો આવી ગયો. K dot I zero plus six K dot K એટલે વન, છેદમાં under root fourteen under root forty five. ચાલો cos theta is equal to ત્રણ ગુણ્યા બે એટલે minus six plus six under root ચૌદ forty five, minus six plus six એટલે ઝીરો, ચૌદ forty five is equal to zero, કારણ કે ઉપર ઝીરો છે. તો cos theta is equal to zero ક્યારે થાય? જ્યારે થીટા નાઇન્ટીન હોય ત્યારે. It's okay. ચાલો તો theta nineteen, option D is the right option. ચાલો મિત્રો રેડી, બહુ સરળ, બહુ ઝડપથી તમે સોલ્વ કરી શકશો. ચાલો નેક્સ્ટ, જો એ ક્રોસ બી બરાબર રૂટ એ ડોટ બી હોય તો mod of A plus B નું મૂલ્ય શું હશે? ઓકે, પહેલા તો આ સંબંધ ઉપરથી તમને મળશે કંઈક, ચેક કરી લઈએ. તો એ અને બી નું મૂલ્ય મેળવવાનું છે એટલે mod of A plus mod of B, it's okay. ચાલો અહીં તમને સ્પષ્ટ આપ્યું છે કે A cross B is equal to root three A dot B. ચાલો આનું આવશે મિત્રો એ બી સાઇન થીટા, મૂલ્ય જ કીધું છે ને, એ ક્રોસ બી છે એટલે B sine theta, root three A dot B એટલે એ બી કોસ થીટા. ચાલો આ જાય, કોસ થીટા નીચે લઈ જાઉં તો સાઇન થીટાના છેદમાં કોસ થીટા બરાબર રૂટ થ્રી, અને આ બરાબર સાઇન થીટાના છેદમાં કોસ થીટા એટલે મિત્રો tan theta. Tan theta root three ક્યારે આવે? જ્યારે થીટા પાઈ બાય થ્રી, બરાબર ને? પાઈ બાય થ્રી એટલે એકસો એસી ભાગ્યા ત્રણ એટલે સાઠ ડિગ્રીનો હોય. ચાલો આ થીટા આવી ગયું. ઓકે, હવે તમને કીધું છે આના ઉપરથી કે હવે mod of A plus B is equal to under root A square plus B square plus two A B cos theta, સબાચથી મૂલ્ય. ઓકે, સબાચની રીતનો ઉપયોગ કરીને આપણે મૂલ્ય મેળવીએ છીએ.
તો માટે is equal to under root A plus B plus two A B cos theta સાઠ એટલે કોસ સાઠ is equal to A square plus B square two A B cos સાઠ એટલે વન હાફ હો મિત્રો. ચાલો ટુ ટુ કેન્સલ, તો અહીંયા આવશે મિત્રો under root A square plus B square plus A B. ચાલો આવી ગયો. એટલે અહીં તમે કહી શકશો કે માનાંકમાં A plus B is equal to વર્ગમૂળની જગ્યાએ વન હાફ લખ્યું છે એટલે A square plus B square plus A B any one half. તો A square plus B square plus A B any one half છે. ચાલો આવી ગયો જવાબ. ચાલો ready, option D is the right answer. Option D is the right answer. મિત્રો ફટોફટ ઝડપથી એક વખત રિધમ આવી ગઈ એટલે મિત્રો તમે અટકશો નહીં. પ્રેક્ટિસ જરૂરી છે એટલે જ આ પ્રેક્ટિસ આપણે કરી રહ્યા છીએ, ખાસ ધ્યાન રાખજો મિત્રો. અલગ અલગ સદિશ સદિશ એના ગુણધર્મ, એના ગુણાકાર, એને લગતા અલગ અલગ એમસીક્યુસ અહીંયા પ્રેઝન્ટ થશે જ, એટલે મિત્રો ખાસ જોતા રહેજો. પ્રેક્ટિસ સૌથી મહત્વની છે મિત્રો. ચાલો નેક્સ્ટ, કયા ખૂણે બે બળો, આ બે બળો છે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય, એ પ્રક્રિયા કરે છે, તેથી તેમનું પરિણામી લગભગ આટલું મળે છે. ખૂણો મેળવવાનો છે બે બળો વચ્ચેનો. બે બળ આપ્યા છે. ચાલો એફ વન, એફ વન આપ્યું છે X plus Y, F two આપ્યું છે એક્સ માઇનસ વાય અને પરિણામી બળ એફ આપ્યું છે અંડર રૂટ એક્સ વર્ગ પ્લસ વાય સ્ક્વેર. તો સબાચરની રીતનો જ ઉપયોગ કરીને મેળવો પરિણામી બળ, કારણ કે આ બંને બળ બે કોઈ પણ એક ખૂણે લાગે છે એ તો પાકું જ છે, રાઈટ? થીટા બરાબર ઝીરો, નાઇન્ટીન અને વન એટી સિવાયનો હોય ત્યારે સબાચરની રીતથી જ આપણે પરિણામી સદિશનું મૂલ્ય મેજોરિટી મેળવતા હોઈએ છીએ. એટલે F is equal to under root F one square F two square two F one F two cos theta. It's okay. ચાલો એફ આપેલું છે તમને under root X square plus Y square is equal to under root, ચાલો એફ વન સ્ક્વેર એટલે એક્સ પ્લસ વાયનો વર્ગ પ્લસ એક્સ માઇનસ વાયનો વર્ગ plus two X plus Y X minus Y cos theta. ચાલો આ બરાબર અંડર રૂટ, તમે આનું સાદુરૂપ આપશો બંનેનું, એટલે ટેમ્પરરી અહીં લઈ લઈએ છીએ. X square plus Y square plus X minus વાયનો વર્ગ is equal to મેળવું છું જો અહીંયા X square plus Y square plus two આ વર્ગ નહીં આવે ને, એક્સ પ્લસ વાય છે, એક્સ પ્લસ વાય છે અને એક્સ માઇનસ વાય છે, આખાનો વર્ગ છે. Two x y plus x square plus y square minus two x y minus two x y plus two x y હોય. એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર એટલે two x square plus y square plus y square એટલે ટુ વાય સ્ક્વેર, એટલે ટુ કોમન કાઢો એટલે x square plus y square. આ બંનેનું આવી જાય. હા, આ બંનેનું સાદુરૂપ જોઈ લો મિત્રો, અહીં આપેલું છે. રેડી? ચાલો, તો આ આવશે two x square plus y square plus two a plus b a minus b a square minus b square. It's okay. ચાલો, કોસ થીટા. હવે આનું સાદુરૂપ આપી દઉં અને આપણે દૂર કરી દઈએ. હવે આપણે પહેલા બંને બાજુ વર્ગ લઈ લઈએ. ચાલો, અહીંયા આવું જ છે, under root x square plus y square. Ready? હવે બંને બાજુ વર્ગ લો તો અહીંયા આવું મળશે, x square plus y square is equal to two x square plus y square plus two x square minus y square cos theta. ચાલો, આને આ બાજુ લઈ જાઓ તો માઇનસ થશે ને, આ બાજુ લઈ જાઓ એટલે આવું થશે. જો, two x square plus y square minus two x square plus y square is equal to two x square minus y square cos theta. It's okay. ચાલો, એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેરમાંથી minus two x square plus y square એટલે તમને સિમ્પલ વાત છે, minus x square plus y square આવું જ રહેશે, એટલે આ બાજુ આવશે two x square minus y square cos theta. ચાલો, આપણે તો થીટા મેળવવાનો છે ને, આને નીચે લઈ જાઓ તો cos theta is equal to minus x square plus y square divide by two x square minus y square. થીટાને સૂત્રનો કર્તા બનાવી દો તો થીટા બરાબર cos inverse minus minus x square plus y square છેદમાં two x square minus y square. ચાલો, આવી ગયો એંગલ, ખૂણો. Minus x square plus y સ્ક્વેરમાં છેદમાં two x square minus y square છે. Cos inverse minus x square plus y square છેદમાં two x square. Option A સાચો દેખાય છે. બીજો જો, બીજામાં ટુ નથી એટલે બીજો નથી, ત્રીજામાં નીચે ટુ નથી એટલે એ બી નથી, ચોથામાં બી નથી, એટલે option A is the right answer. મિત્રો, આના પર આધારિત એમસીક્યુ પૂછાશે જે તમને હોમવર્કમાં આપીશ લાસ્ટની અંદર, આ જ એંગલ પર આધારિત એમસીક્યુ હશે મિત્રો. રેડી? ઓકે, તો ખ્યાલ આવી ગયો બે બળોનું પરિણામી બળ સબાચરની રીતનો ઉપયોગ કરીને. ચાલો નેક્સ્ટ, જો આઈ કેરેટ, જે કેરેટ અને કે કેરેટ અનુક્રમે એક્સ, વાય અને ઝેડ અક્ષની દિશામાંના શું છે? એકમ સદિશો. તો સદિશ એક આપેલો છે અને એક બીજો સદિશ આપ્યો છે, એમની વચ્ચેનો ખૂણો કેટલો હશે? It's okay, નામ આપી દો આને એ. એ બરાબર શું લઈ લઈએ? I caret plus J caret plus K caret. કદાચ તમને એનું મૂલ્ય પૂછાય તો મોડ ઓફ એ બરાબર એ અંડર રૂટ એકનો વર્ગ એકનો વર્ગ એકનો વર્ગ એટલે રૂટ થ્રી. રેડી ને? One plus one plus one એટલે રૂટ થ્રી. ચાલો મિત્રો, બીજો સદિશ લઈ લો B I caret plus J caret. ચાલો એનું પણ મૂલ્ય લઈ લ્યો, mod of B is equal to B one plus one એટલે રૂટ ટુ. તો એમની વચ્ચેનો ખૂણો તમને મેળવવાનું કીધું છે. બહુ સિમ્પલ, એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા. તો cos theta is equal to A dot B ના છેદમાં એ બી. બહુ સિમ્પલ, ચાલો મેળવી લો. તો cos theta is equal to A dot B એટલે I caret plus J caret plus K caret dot I caret plus J caret છેદમાં એ અને બી એટલે root three and root two. Okay, ચાલો તો cos theta is equal to, ચાલો I dot I one, I dot J zero plus J dot I zero, J dot J one, K dot I zero, K dot J zero. It's okay. One plus one છેદમાં root two into root three is equal to ટુના છેદમાં root two into root three. ભાઈ ઉપર ટુ છે તો તમે આને આમ લખી શકો root two into root two. Ready? છેદમાં root two into root three. ચાલો આ જાય તો cos theta is equal to બે રૂટ ટુ છે એટલે આખાને કહી દો ટુ બાય થ્રી. ઓકે, તો માટે થીટા બરાબર cos inverse root two by three. ચાલો છે આવો જો sine inverse cos inverse cos inverse, yes yes yes, option B is the right option. Cos inverse root two by three is the right. Okay મિત્રો, રેડી ને? એકદમ સિમ્પલ. ચાલો નેક્સ્ટ, જો સદિશો એ અને બી માટે બે સદિશો છે, એ પ્લસ બી માનાંકમાં હોય અને એ માઇનસ બી હોય તો બે સદિશો વચ્ચેનો ખૂણો કેટલો હોય? થીટા.
ઓકે, બહુ સિમ્પલ. ચાલો, A plus B is equal to A minus B. બંને બાજુ વર્ગ લઈ લો. હાલો, એટલે એ પ્લસ બી નો વર્ગ બરાબર એ માઇનસ બી નો વર્ગ. ચાલો, સબાચરની રીતથી ઉકેલો. વર્ગ છે એટલે વર્ગમૂળ નહીં આવે, એટલે આના પરથી શું આવશે બોલો અહીંયા? A square plus B square plus two A B cos theta is equal to A square plus B square minus two A B cos theta, કારણ કે આમાં માઇનસ છે, જોઈ લો. રેડી ને? ચાલો, A square plus B square cancel, two A B cos theta minus two A B cos, આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ, એટલે two A B cos theta plus two A B cos theta is equal to zero. આ બાજુ ઝીરો વધે ને, એટલે four A B cos theta is equal to zero. Four A B ને આ બાજુ લઈ જાઓ તો ઝીરો જ થાય, તો cos theta is equal to zero ક્યારે થાય? તો કે થીટા નાઇન્ટી હોય. તો એ અને આ બંને વચ્ચેનો જે એંગલ છે એ કેટલો છે? તો કે ninety. Ninety, option B is the ninety is the right option. ચાલો, રેડી મિત્રો? સિમ્પલ એન્ડ સોબર, ફટોફટ. ચાલો આગળ. એ બરાબર માઇનસ બી હોય તો એ માઇનસ બી કેટલું છે? ઓહો, સિમ્પલ, એકદમ એક જ સ્ટેપમાં. એ બરાબર શું છે? માઇનસ બી, માટે A minus B is equal to A A એની જગ્યાએ માઇનસ બી મૂકો. ચાલો, એની જગ્યાએ શું મૂકો? માઇનસ બી મૂકી દઈએ. ચાલો, આ એની જગ્યાએ આપણે મૂકી દઈએ માઇનસ બી, એટલે માઇનસ બી માઇનસ બી, એટલે એ માઇનસ બી બરાબર minus two B. The right answer minus two B, option D is the right option. જોઈ શકો છો મિત્રો, સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ. ત્રણ શૂન્ય સદિશો એ, બી અને સી નું સમીકરણ એક આપ્યું છે, ઓકે, અને તેના મૂલ્યનું સમીકરણ પણ અહીંયા આપેલું છે. આ એનું સમાધાન કરે છે, તો એ અને બી વચ્ચેનો ખૂણો કેટલો હોય? ઓકે, તો થીટા મેળવવાનો આમાં પણ અહીંયા કીધું છે A plus B is equal to સદિશ સી. ચાલો, આના ઉપરથી છે ને આપણે એક વસ્તુ મેળવી લઈએ. બંને બાજુ મોડ કરો, mod of A plus B બરાબર મોડ ઓફ સી. ચાલો, mod of A plus B is equal to mod of C. બંને બાજુ વર્ગ લઈ લો. ચાલો, તો મોડ ઓફ સી સ્ક્વેર બરાબર mod of A plus B square. ચાલો, સબાચરની રીતથી ઉકેલો એટલે અહીંયા સી સ્ક્વેર, અહીંયા શું આવશે? A square plus B square two A B cos theta. It's okay. આને સમીકરણ એક આપી દો. હવે તેમજ તમને સ્પષ્ટ કીધું છે આ મૂલ્ય સમીકરણ એ પ્લસ બી બરાબર સી. આમાં પણ બંને બાજુ વર્ગ લેતા, ચાલો બંને બાજુ વર્ગ લેશો મિત્રો, તો A plus B whole square બરાબર સી સ્ક્વેર. તો સી સ્ક્વેર બરાબર શું થાય? A square plus B square plus two A B. It's okay. આને સમીકરણ નંબર આપી દો બે. ચાલો બે ની કિંમત એકમાં લેતા, બહુ સિમ્પલ, આને એપ્લાય કરી દો. ચાલો જો સી સ્ક્વેરની જગ્યાએ તો A square plus B square plus two A B બરાબર A square plus B square two A B cos theta. ચાલો A square B square cancel, two A B નીચે લઈ જાઓ, તો cos theta is equal to two A B by two A B is equal to one. Cos theta one ક્યારે થાય? જ્યારે થીટા કેટલો હોય? જીરો, હે ને? Cos zero is equal to one is the right answer. તો theta is equal to zero, તો option A is the right answer. તમે જોઈ શકો છો. ઓકે, થીટા ઝીરો ત્યારે જ મળે કે જ્યારે ગુણોત્તર કોસ થીટા વન હોય ત્યારે, ત્યારે થીટા ઝીરો થાય. ચાલો it's okay. આના પર આધારિત પણ ઘણા બધા અલગ અલગ એમસીક્યુઝ આવશે મિત્રો. ચાલો નેક્સ્ટ એમસીક્યુ જોતા પહેલા આ લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ મિત્રો. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા દિવસ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you, thank you very much.